તું તો અમારો હાડ સાંભળીનો ધણી બની જઈશો બાપ. આ જગ્યા માથે તે અમને રાજ કરાયા, રાંકા થઈને આયા હતા જગ્યા માથે, તે અમને રાજ કરાયા બાપ. અમારા જાલ્યા કાંડા છોડતી નહીં એ માં. જગત વાતું કરે છે, પણ આજથી 60થી 70 વર્ષ પહેલા તું બોલી હતી કે આ જગ્યા માથેથી મારી નાયતનો વિહામો ન મટવા દઉં. આજથી 60 વર્ષ પહેલા, 70 વર્ષ પહેલા આવું જ એક આવ્યું હતું કે આ જગ્યા ખાલી કરીને તમારે બીજે જવાનું છે, તમને બીજે જે કાંઈ મકાન છે ને આપવાના છે. પણ તેથી તો બે પાંચ મારી નાયત હશે, આટલી તો નહીં હોય. તેથી દેવીને પૂછ્યું કે મારી કહા એવી તો અમારી શું ભૂલ થઈ, અમારો શું વાંક ગુનો થયો અને એવા તો અમારા કર્મ તને શું નડ્યા? પણ તેથી બે પાંચ મારી નાયતે દેવીને પૂછ્યું ને, મારી જોગણી આપો આપ આવીને બોલી કે મારી નાત, આ જગ્યા માથે સરકારનો ઓર્ડર છે ને કે આ જગ્યા ખાલી કરીને બીજે વ્યા જાઓ, પણ આ જગ્યા માથે જો મારી નાતનો વિહામો ભાંગવા દઉં અને આ જગ્યા માથે મારી નાત આ જગ્યા માથે કોઈ બેઠી ઉઠવા જવું અને મારી નાતનો સાદરાના ટાટરા છે ને પતરા અને સૈનિયાના છે ને, જો એક દી મારી નાતને આસમાને નો બેહડી દઉં ને મારી નાતના ભાગલેથી ખાવા દઉં, તેથી તો જગતમાં મારી જોગણીનો સાડીઓ બાંધજો જા, સાડીઓ બાંધજો જા. એ માં, એ માં, મારી નાત હોશિયારો ટપોરો મારો માં, મને જોગણીને વહમો લાગે.
હા, કંઈક બોલજે માડી હો. આ કંઈક દેખાણું ખરેખર આજ. બોલજે, હાસુ બોલજે. એ માં, એ. માડી, તું ખાધું નહીં ખૂટવા દે તો તે ખૂટવાય નથી દીધું. એ માં, એ માં, એ માં, માં. મિત્રો, ધર્મ છે ને કોઈ બી મિત્રો, એક વાત ખાસ કહું, કારણ કે જોગણીઓ આજ ખમા કહેવાય છે ને, એ આપણું કાંઈ નથી. આપણી દેવીઓ એક દી આ જગ્યામાં લઈને આવી છે ને એના હાથમાં કાંડા સુપ્રત કર્યા ને, આ એની શરમ છે. આપણું માણાનું તો આમાં કાંઈ નથી ભાઈ. હા, જગતને આ એક એક શબ્દ બોલે છે ને એમાં ખરેખર ધ્યાન રાખજો. આ જગ્યામાં થઈને હા. એ માં, એ માં, માં. કારણ કે એક દી આપણી કળની દેવીઓ આ જગ્યામાં આવી અને બાવડા જાલી અને મારી જોગણીના ભદ્રકાળીના દાદા રખાના હાથમાં વાઘ આપો આપ આવીને કીધું કે બાપ, એ મારી વસ્તી નો આવડી છે, મારી વસ્તીને નો આવડીને છેતરતી નહીં બાપ.
તે ભૂખ તો નથી ભાંગી અને જે તે તો એટલું આપ્યું છે કે મારી ભૂખમાં આવે નહીં. પણ આ આજે એક વાત તે વાત માંડી છે, સાંભળ. અત્યારે 60-60 વર્ષે તે બોલી હાચી પાડી છે, એની વાત કરી મળી. આજ તે 60-70 વર્ષે જે બોલી કે મારી નાયતને આ જગ્યામાંથી નો ખહવા દઉં, અને જો એ બોલી અત્યારે કદાચ આવી હોય ને તો ખબર પડે જગતમાં. મારી નાયત માડી હાંભળ હાંભળ હાંભળ, એ તો તારી દયા હશે તો બધું મળશે. તું અમને નો છોડતી, અમાર તો એક જ જોઈશી. હા.
માડી, એક વાત સાંભળ મારી, એક સાંભળ કે આ કદાચ બે બે વરાની જડ્યું થઈ જાય, પાછા લાવીશ તો ખરી ને, લાવીશ તો ખરી ને આ જગ્યા માથે કે અવળું ફરી જઈશ? બબે બબે વરાની જડ્યું થઈ જઈ એ.
મિત્રો, હેઠા બેસી જાઓ બાપ, હેઠા બેસી જાઓ.
માડી, 36 તો નહીં ને કાલ બહાર લઈ જઈને? બસ. એ માં એ. મળે પારકા પાધરમાં લઈ જઈને શેતામો નો પાડતી, શેતરવા દેતી નહીં. બસ બસ. મળી, આ કાંઠે તું અત્યારે આવી હતી, અહીંયા તારે બોલવું તો પડશે, કાંઈક તો ખબર પડે ને. ખમા કીધા વગર ન જવાય. જો જોગણી દશા ભેગી થઈ. મળે એ જેદી માનવ જાત માથે દુઃખની ઘડી આવીને તેદી તે અવતાર લીધો છે. જેદી માનવ જાત માથે દુઃખની ઘડી આવી તેદી તે દસમો અવતાર દશાએ લીધો છે બાપ.
મારી દશા એક ખમા કીધી, પણ આ કાંઠે તું આવી મારી જોગણી મા ભદ્રકાળી મા શીતળા દાદો રખો. આજ એક નવો નંબર તારે માંડવાનો છે બાપ. મારી નાયતનો વિહામો આ જગ્યા બાતે ભાંગતી નહીં, તારા સતીના શબ્દ જાય નહીં. એ માં, એ માં, એ બોલ મારી જોગણી બોલ. મારી આ મેળો જોવેસ ને જોગણી, આ મેળો જોવેસ ને એને વિખાવા ન દેતી હો. મળી આ જગ્યાની માયા મેલતી નહીં, આ જગ્યાની માયા મેલતી નહીં, તારો સડ્યો બાવટો નમવા દેતી નહીં, તારી પેઢલીનું ધર્મ જાવા દેતી નહીં. બસ બસ.
માડે અમારી નહીં પણ અમારી દેવીની શરમ રાખજે, અમારી દેવીઓની શરમ રાખજે માડી, અમારી નહીં. મારી નાતની દેવીઓની શરમ રાખી જાયલા બાવડા કોઈ રેઢા મેલતી નહીં. આ નાના નાના પહોડાઈની માયા મેલતી નહીં. માડે આ નાના નાના બસડા છે ને તારા માથે કેટલી ભાવના છે, નાના નાના બસડાને તારા માથે કેટલી ભાવના છે, ઈ રોવે છે. કારણ કે બે બે વરા વીતી જશે, કોણ ક્યાં હશે? આ એને છેલ્લો શબ્દ કહી દીધો.